નખત્રાણામાં યુવક પીઆર થયેલા હુમલાનો મામલો સામે આવ્યો છે. નખત્રાણામાં ગઈકાલે જીવલેણ હુમલામાં હરેશ મીઠુ કોલીને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. એ બાબતે કચ્છ શિવાજી સેનાને જાણ થતાં પ્રમુખ ગંગારામભાઈ મકવાણાની ટીમ દ્વારા ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં પહોંચીને હતભાગીને મુલાકાત બાદ આ ઘટનાને શબ્દોમાં વખોડી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
Makabhai Makwana, હું શિવાજી સેના કચ્છનો પ્રમુખ છું તથા નખત્રાણા તલાટી મંડળનો પ્રમુખ છું. સુખપર રોહા ગામે તલાટી તરીકે મારી ફરજ બજાવું છું. કાલે જે નખત્રાણા તાલુકામાં આશાપુરા મંદિરની સામેના ભાગમાં જે ઘટના ઘટી અને છરી વડે હુમલો કરવામાં આવ્યો, હરેશ મીઠુ કોલી નામના વ્યક્તિને ગળાના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ થયેલ. એ બાબતે અહીંયા તાત નખત્રાણા હોસ્પિટલમાં લઈ ગયા. એના પછી જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અમારી ટીમ દ્વારા હા જીકે જનરલ હોસ્પિટલમાં હાથ ભાગીની મુલાકાત લીધી અને અમારી શિવાજી સેનાની એવી માંગ છે કે તાત્કાલિક જે તોમતદાર છે એને પકડી અને જેલ હવાલે કરે એવી અમારી માંગણી છે. મારી સાથે શિવાજી સેના ભુજના પ્રમુખ સુરેશભાઈ કોલી તથા નવીનભાઈ મારુ તલાટી તથા મોહનભાઈ મારુ, જે કચ્છ નખત્રાણા તાલુકાના કોલી સમાજના પ્રમુખ છે, આ મારી સાથે રહી અને અમે શુભેચ્છા મુલાકાત લીધી. હાલે.